ઝઘડિયા પંથકમાં રામ ભક્ત જલારામ બાપાના બસો ને છવ્વીસમી જન્મ જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. તાલુકા અનેક ગામમાં શોભાયાત્રા સહિત ભંડારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા પંથકમાં આજરોજ રામ ભક્ત જલારામ બાપાના બસો ને છવ્વીસ જન્મ જયંતીની ભારે ઉત્સાહભર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ઝઘડિયા ટાઉનમાં જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા નીકળતા પૂર્વ ચાલુ વર્ષની ઉજવણીના યજમાનના ઘરે પૂજા અર્ચના આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જલારામ બાપાની પાલખીની શોભાયાત્રા ઝઘડિયા ટાઉનમાં ફરી હતી અને હનુમાન મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્વાન શાસ્ત્રી બાલકૃષ્ણ પુરોહિતના સુપુત્ર વાસુદેવભાઈ પુરોહિત દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા બાપાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં સૌ જલારામ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઝઘડિયા તાલુકાના અનેક ગામોમાં જલારામ જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું ભોજન, પૂજા અર્ચના અને કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યા હતા.